Wonderful S R Creationમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું બાપા સીતારામ બગદાણાનો ઇતિહાસ. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરશો તેમજ આ વિડીયોને શેર કરીને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડશો તથા બાપા સીતારામની કમેન્ટ જરૂરથી કરશો. જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરશો. તો ચાલો જોઈએ બાપા સીતારામ બગદાણાનો ઇતિહાસ. બગદાણા એ ભારત દેશના ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલું છે. પૂજ્ય બજરંગદાસ બાપા એટલે કે બાપા સીતારામ બાપુનું પ્રાગટ્ય ભાવનગર શહેરથી લગભગ છ કિલોમીટર દૂર અધેવાડા ગામ પાસે એકાદ કિલોમીટર અંદર ઝાંઝરિયા હનુમાન દાદાના શરણમાં થયું. બાપા સીતારામના પિતાનું નામ હરિદાસજી અને માતાનું નામ શિવકુંવરબા હતું. પિતા હરિદાસજી વલભીપુર પાસેના લાખણકા ગામમાં નિવાસ કરતા હતા. બાપા સીતારામના માતાનું પિયર માલપર હતું. ઈસવીસન ઓગણીસો છમાં પૂજ્ય બાપા સીતારામના માતા લાખણકાથી પિયર માલપર જતા હતા ત્યારે રસ્તામાં તેને પ્રસવ પીડા ઉપડે છે અને માતાને ઝાંઝરિયા હનુમાન તરફ લઈ જવામાં આવે છે. ત્યાં મંદિરમાં એક ઝૂંપડીમાં આરતીની ઝાલર વાગતી હતી, ત્યાં પૂજ્ય બાપા સીતારામનું પ્રાગટ્ય થયું. આમ બાપા સીતારામનું નામ રામાનંદી સાધુ હોવાના કારણે ભક્તિરામ રાખવામાં આવ્યું. ખરેખર ભક્તિરામમાં નામ પ્રમાણે જ ગુણ હતા. એક વખત ભક્તિરામ મોડે સુધી સૂઈ રહ્યા તો પિતા હરિદાસ અને માતા શિવકુંવરબા તેને જગાડવા આવે છે તો જુએ છે કે ભક્તિરામની બાજુમાં એક સાપ બેઠો હતો, જાણે તે તેનો મિત્ર ન હોય. તેથી તેમણે થયું કે જરૂર ભક્તિરામ શેષ નારાયણના અવતાર હોવા જોઈએ. ભક્તિરામને ભક્તિની એવી લગ્ની લાગી કે તેમણે માત્ર બે ધોરણ સુધી જ અભ્યાસ કર્યો. અગિયાર વર્ષની નાની ઉંમરે તો તેઓ ખાખીની જમાતમાં જેના ગુરુ સીતારામ બાપુ હતા તેમની પાસેથી દીક્ષા લઈને સમાધિમાં લીન થઈ ગયા. કહેવાય છે કે પરમ તત્વનો સાક્ષાત્કાર થતાં જ ભક્તિરામ ગુરુને દક્ષિણા આપવા ગયા. ગુરુ શ્રી સીતારામ ભક્તિરામને ઓળખી ગયા અને કહ્યું કે ખરા ગુરુ તો તમે છો, એટલે મારે તમને આપવાનું હોય. ત્યારે ભક્તિરામે કહ્યું કે ખરેખર જો તમે મને કંઈક આપવા જ ઈચ્છતા હોય તો એવું કંઈક આપો કે મારા રૂવે રૂવે રામનું રટણ ચાલુ જ રહે. ત્યારથી પૂજ્ય સીતારામે તેમને નવું નામ આપ્યું બજરંગી અને કહ્યું કે જાઓ બજરંગી, હવે તમે દુનિયામાં ભ્રમણ કરો અને દીન દુખિયાની સેવા કરો. તમે આખા જગતમાં બજરંગદાસ તરીકે ઓળખાશો. આ રીતે ભક્તિરામ આખા જગતમાં બાપા બજરંગદાસ અને બાપા સીતારામના નામથી ઓળખાવા લાગ્યા. કેટલાક તેને બાપા પણ કહે છે. આમ બાપા ગુરુની આજ્ઞાનું પાલન કરવા માટે ભ્રમણ કરવા લાગ્યા અને તેમનો પહેલો મુકામ થયો સુરત, જ્યાં તેઓ બેગમપુરા સાવેરિયા રોડ પર આવેલ લક્ષ્મીનારાયણના મંદિરમાં રહ્યા. ત્યાંથી તેઓ ચાલતા ચાલતા હાલોલ ગામે રણજીત હનુમાનજીના મંદિરમાં સાત વર્ષ સુધી રહ્યા. ત્યારબાદ ભ્રમણ કરતા કરતા ભાવનગર જાડેજાને ત્યાં પણ ગયા હતા. ત્યાંથી તેઓ પાલીતાણા, જેસર અને કલમોદર ગયા હતા. કલમોદર બાપા ત્રણ વર્ષ રહ્યા. ભ્રમણ દરમિયાન બાપાના હાથે ઘણા ચમત્કાર થયા, પણ બાપા તો ફક્ત એક જ વાક્ય બોલતા, જેવી મારા વહાલાની મરજી. આમ ભ્રમણ કરતા કરતા બાપા બગદાણા આવ્યા. બગદાણા આવ્યા ત્યારે બાપાની ઉંમર એકતાલીસ વર્ષ હતી. બગદાણામાં બાપાએ ત્રિવેણી સંગમ જોયો. આમ બગદાણામાં બાપાને પાંચ મૂળ તત્વો જોવા મળ્યા. બગદાણા ગામ, બગડ નદી, બગડેશ્વર મહાદેવ, બગદાલમ ઋષિ, બજરંગદાસ. બાપા આમ પછી કાયમને માટે બગદાણામાં જ રહ્યા. ત્યાં રહીને તેમણે ઘણો વિસ્તાર કર્યો. બાપા ઓગણીસો એકતાલીસમાં બગદાણા આવ્યા. ઓગણીસો એકાવનમાં આશ્રમની સ્થાપના કરી. ઓગણીસો ઓગણસાઠમાં અન્નક્ષેત્ર ચાલુ કર્યું. ઓગણીસો સાઠમાં ભૂદાન હવન કર્યા. ઓગણીસો બાસઠમાં આશ્રમની હરાજી કરાવીને ભારત અને ચીનના યુદ્ધ વખતે લશ્કરને મદદ કરી. ઓગણીસો પાસઠમાં ફરીથી આશ્રમની હરાજી કરાવીને ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વખતે લશ્કરને મદદ કરી.
ઓગણીસો એકોતેરમાં પણ આશ્રમની હરાજી કરાવીને ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વખતે લશ્કરને મદદ કરી. આમ ભારતના ઇતિહાસમાં એક સેવાભાવી અને રાષ્ટ્રીય સંત એવા બાપા બજરંગદાસ સૌને રોતા મૂકીને પોષ વદ ચોથના દિવસે દેવ થઈ ગયા અને બાપાની મઠુલી બાપા વગર જાણે સૂની થઈ ગઈ. આજે પણ બાપા પરચા પૂરે છે. ઘણા લોકોને બાપાનો સાક્ષાત્કાર થાય છે. બગદાણા ખાતે દર વર્ષે બે મોટા ઉત્સવ ઉજવાય છે. એક ઉત્સવ બાપાની પુણ્યતિથિ પોષ વદ ચોથના દિવસે અને બીજો ઉત્સવ અષાઢ સુદ પૂર્ણિમા એટલે કે ગુરુ પૂર્ણિમાના દિવસે ધામધૂમથી ઉજવાય છે. હાલ બગદાણા આશ્રમનું સંચાલન બાપાના પરમ શિષ્ય મંજી બાપાની દેખરેખથી થઈ રહ્યું છે. આવો કંઈક હતો બાપા સીતારામ બગદાણાનો ઇતિહાસ. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.